નારદ મુનિએ કહ્યું કે આ કથાનું મુહૂર્ત કઈ રીતે કાઢવું, કઈ રીતે સંભળાય? એટલે એના માટે જે મહિનો છે, ભાદરવો મહિનો એમને ઉત્તમ બતાવ્યો, અષાઢ મહિનો જે છે ઉત્તમ બતાવ્યો, માગસર મહિનો છે. આવા જે મહિનાઓ છે ઉત્તમ મહિનાઓ, એની અંદર તમે ભાગવત પારાયણ કરી શકો. એ ઉપરાંત અન્ય મહિનાની અંદર પણ તમે ભાગવત પારાયણ કરી શકો. પછી આ ભાગવત પારાયણ કોઈ વિદ્વાન શાસ્ત્રી સાથે ચર્ચા કરી યોગ્ય મુહૂર્ત જે છે એનો નિશ્ચય કરી અને કોઈ વિદ્વાન શાસ્ત્રી હોય, ભાગવત ભક્ત હોય, ભાગવત પરાયણ હોય, એવા વિપ્રવર એટલે કે એવા બ્રાહ્મણના મુખેથી ભાગવત કથા તમારે સાંભળવી. એ શાસ્ત્રની અંદર એ લખેલું છે. અને એવા વિદ્વાન વિપ્રવરની નિમણૂક કર્યા પછી એમના મુખે ભાગવત કથા સાંભળી અને 7 દિવસ પર્યંત બધાએ ઉપવાસ કરવો. શાસ્ત્રનો નિયમ એવો છે કે ઉપવાસ કરવો, પણ અહીંયા જો ઉપવાસ રાખ્યો હોય કે હરિદ્વારમાં આવીને મહારાજે તો ભૂખ્યા રાખ્યા એવું થાય. હે, શાસ્ત્રનો નિયમ. પણ ચિંતા ના કરશો, બધાના વતીનો તમે બધા સાંભળવા બેઠા છો શ્રોતાઓ, એટલે તમારા વતીનું મારું પારાયણ ચાલુ છે, બરાબર? તમારા બધા વતીનો ઉપવાસ હું કરી લઉં છું. જેને કરવો હોય એ કરજો, પણ સાતે 7 દિવસની આપણી આ કથા છે, તો કથાના ઉપવાસ તમારા બધા વતીના વ્યાસજી કરી લેશે, એટલે તમને છેલ્લે પ્રદાન કરી દઈશું ફળ. પણ એકાદશી બધા કરજો. એકાદશી 21 તારીખે આવશે, બધા કરજો. અને એક વ્રત જે છે એ તો તમે ખાસ કરજો. હવે આ રીતે બધા નિયમો આપે છે. નિયમો આપે પછી ભાગવતજી ઋષિમુનિ જે નારદજી છે એમને ચતુર્શ્લોકી ભાગવત સાંભળી છે, પણ એમને સંપૂર્ણ જ્ઞાન ભાગવત સાંભળ્યું નથી. 7-7 દિવસ બેસી પછી નારદજીને એમ થયું કે હું સાંભળવાનો છું તો બીજાને કેમ લાવો ના આપું? હે, એટલે એવા દયાપરાયણ જીવો હોય ને કે ભાઈ આપણે જઈએ તો જોડે જોડે બીજાને કથામાં લેતા જઈએ. આના દયાપરાયણ જીવ કહેવાય કે પોતાનું તો સ્વકલ્યાણ તો થાય પણ બીજાનું પણ કલ્યાણ કરીએ. એટલે નારદજીએ પછી કહ્યું કે ભાઈ આપણે કથા ક્યાં રાખીશું? એટલે બધા સ્થળોમાં પછી હરિદ્વાર પસંદ કરવામાં આવ્યું. એટલે ભાગવત કથા થઈ ક્યાં? હરિદ્વારમાં હરિઘાટ ઉપર.
અને ત્યાં નારદજીએ પ્રસાર પ્રચાર કર્યો ને અલગ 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 બધા લોકો ફરતા ફરતા ફરતા, જે કહેવાય મનુષ્ય લોકો, એટલે મૃત્યુ લોક જ, બીજા લોકો નહીં, એ મૃત્યુ લોકમાં ફર્યા, દેવલોકોમાં સંદેશો કેવડાયો, બધી જગ્યાએ સંદેશા કેવડાવ્યા. અને એવી રીતે બધે જ્યારે ફરતા ફરતા બધાને ખબર પડી કે ભાઈ ભાગવત કથા થવાની છે, ભાગવત કથા થવાની છે, ત્યારે સપ્ત ઋષિ ગણ અને પરશુરામ ભગવાન અને એક બીજા દેવો બધા આ હરિદ્વાર ક્ષેત્રની અંદર આવે છે. અને ત્યાં આગળ પછી ભાગવત કથા શરૂ થાય છે. સનત કુમારો જે છે એ ચાર બાલ્ય સ્વરૂપમાં છે. સનક, સનંદન, સનત કુમાર, આ બધા જે સનકાદિક ઋષિ મુનિઓ છે, એ ઋષિમુનિઓ ચાર વ્યાસપીઠ બનાવી અને ચારે અલગ અલગ રીતે કથાઓ કરી. અને એક દ્રષ્ટાંત સનકજી આપે, એક સનંદન આપે, એક સનત કુમાર આપે. આવી રીતે અલગ અલગ જે છે એ બધા ભગવાનની જે છે કથાઓ સંભળાવે છે અને બધા ઋષિમુનિઓ પ્રેમ ભાવથી આ કથા સાંભળે છે. પરંતુ જ્યાં હજુ કથા શરૂ થાય છે અને કથાનું જ્યાં મહાત્મ્યમ કહેવાનું શરૂ કર્યું અને મહાત્મ્યમ જ્યાં થયું ત્યાં જ ભક્તિ માતા જે છે ત્યાં પ્રગટ થાય છે. અને ભક્તિ માતા પ્રગટ થવાની સાથે સાથે જ્યાં મહાત્મ્યમ પૂરું થાય છે ત્યાં તો જ્ઞાન અને વૈરાગ્ય જે છે એ જ્ઞાન અને વૈરાગ્ય પણ યુવાન થઈ જાય છે. બોલો ભાગવત ભગવાન કી જય. અને જ્યાં જ્ઞાન અને વૈરાગ્યના પોતાનું મૂળભૂત સ્વરૂપ પ્રાપ્ત થયું ત્યાં બધા ઋષિ મુનિઓ, દેવો જે આપેલા અહીંયા આવેલા છે બધા ભક્તિ માતાજી જ્ઞાન અને વૈરાગ્યને નમસ્કાર કરે છે. અને બધાના અંતરમાં જ્યાં ભક્તિ ભાવ જાગે છે ત્યાં ભગવાન નારાયણને મળવાની ઈચ્છા થાય છે. ત્યાં તો નારાયણ પણ ચતુર્ભુજ સ્વરૂપે ત્યાં પ્રગટ થઈ જાય છે કે મસ્તકની અંદર મુગટ દિવ્ય શોભાયમાન થઈ રહ્યો છે. એક હાથની અંદર શંખ, બીજા હાથની અંદર ચક્ર, એક હાથની અંદર પદ્મ અને એક હાથની અંદર ગદા. એમ શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. ગળાની અંદર વનમાળા પહેરેલી છે, પીળું પીતાંબર પહેર્યું છે. એવા ભગવાન શ્રી હરિનારાયણ ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રગટ થાય છે. ત્યાં બધા જ ઋષિમુનિઓ, સંતો, મહંતો એમના દર્શન કરે છે અને દર્શન કરી પોતાના ચિત્તને પાવન કરે છે. બધા ઋષિમુનિઓ કહે છે કે હે ભગવાન, અમે તો માત્ર મહાત્મ્યમ સાંભળ્યું અને આપ પ્રગટ થઈ ગયા, અમારું હૃદય અતિ પવિત્ર થઈ ગયું છે. હે ભગવાન, સદાય તમે અમારા ચિત્તની અંદર વિરાજમાન થાઓ. ભક્તિએ કહ્યું કે હે ભગવાન, કળિયુગનો પ્રભાવ એવો વધી રહ્યો છે, તો કંઈક મહિને મને રહેવાનું એવું સ્થાન આપો કે જ્યાં જ્ઞાન વૈરાગ્ય સહિત મારું ત્યાં સ્થાન રહે. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે ભક્તિ, જે પવિત્ર વૈષ્ણવો છે એ વૈષ્ણવોના હૃદયમાં હું તને સ્થાન આપું છું. જે કંઈ પણ મને સમરે છે, મારું ભજન કરે છે, યજન કરે છે, એ પરમ વૈષ્ણવ છે. અને વૈષ્ણવોના હૃદયમાં હું તને સ્થાન આપું છું, ત્યાં બિરાજમાન થા. સાથે સાથે જ્ઞાન અને વૈરાગ્ય જે છે એ પણ તમારી સાથે રહે છે. એટલે વૈષ્ણવો જે ભક્તિ કરતા હોય એ જ્ઞાન વૈરાગ્ય સહિતની ભક્તિ હોય. એટલે આપણે બધાએ એ પ્રમાણે ભક્તિ કરવાની છે.